jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે દેવગુરુ બૃહસ્પતિનું રાશિમાં થયું છે પરિવર્તન. પહેલી તારીખે 1/5/2024ના દિવસે bruhaspati જેમને રાશિ પરિવર્તન થયું છે, mesh રાશિમાં આવ્યા છે vrushabh રાશિમાં. 13 મહિના સુધી રહેશે vrushabh રાશિમાં, એટલે કે 1/5/2024થી માંડીને 14/5/2025 સુધી vrushabh રાશિમાં રહેવાના છે. અને vrushabh રાશિ જે છે એ શુક્ર મહારાજની છે. જ્યારે દેવગુરુ bruhaspati rashi parivartan કરે છે ત્યારે બારે બાર રાશિઓમાં થાય છે ઉથલ પાથલ. અમુક રાશિઓને થાય છે લાભ અને અમુક રાશિઓમાં થાય છે નુકસાન. તો જાણીએ તમારી રાશિમાં લાભ કે થાય છે નુકસાન. સંપૂર્ણ વિગત માહિતી સાથે આજનો વિડીયો હું બનાવી રહ્યો છું. પરંતુ મારા વિડીયો જો તમને સારો લાગે તો ચોક્કસ એક કામ ચોક્કસ કરવાનું છે, આ વિડીયોને ગ્રુપમાં બને એટલું વધારે શેર કરવાનું, જેથી દરેક વ્યક્તિને પોતાનું ભવિષ્ય અને આવનાર સમયમાં દેવગુરુ bruhaspati કેવો લાભ આપશે એની માહિતી મળી શકે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, વિડીયોને લાઈક કરજો, બેલનું બટન પર ચોક્કસ દબાવજો. તો દર્શક મિત્રો, વાત કરીએ બારે બાર રાશિઓમાંથી પ્રથમ રાશિ જે છે જેનું નામ છે mesh રાશિ. mesh રાશિના ત્રણ અક્ષર અ, લ અને ઈ. તો mesh રાશિ માટે એવું કહેવાય છે કે દેવગુરુ bruhaspati કેવું આપશે પરિણામ? સૌ પ્રથમ પહેલા તો થાય છે આર્થિક લાભ. mesh રાશિના જાતકોને આવકમાં વધારો થશે, મિત્રોથી લાભ થશે, કામકાજની અંદર સારી સફળતા જોવા મળશે, આરોગ્યનું તમારે ધ્યાન રાખવાની જરૂરિયાત રહેશે. સાથે સાથે વિદ્યાર્થી વર્ગ હોય તો એને પણ સારો લાભ જોવા મળશે, પરંતુ મહેનત કરવી પડશે. બહેનોને પણ ખાસ કરીને એકંદરે આવકમાં વધારો દેખાય, શરીર સારું થશે, પરંતુ ઝઘડામાં ન પડવું એ જ તમારા માટે હિતાવહ રહેશે. મિત્રો, વાત કરીએ રાશિચક્રની બીજી રાશિ જેનું નામ છે vrushabh રાશિ. vrushabh રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન થવાથી આરોગ્યમાં તકલીફ આવી શકે છે. આરોગ્યનું ધ્યાન રાખવાનું, પરંતુ ડરવાની જરૂર નથી. સંતાનથી એકંદરે લાભ જોવા મળી શકે, જીવનસાથીનો લાભ મળી શકે, જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે. જો કદાચ vrushabh રાશિના જાતકોમાં કોઈના લગ્ન ન થયા હોય તો એ લોકોને જીવનસાથીની પ્રાપ્તિ થશે. ભાગ્યમાં ચમકાવ ભાગ્ય આપશે સાથ. તમારું ધન કોઈ લઈ ના જાય તે બાબતનું તમારે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. અને વિદ્યાર્થીઓએ પણ એવું કહેવાય છે કે એકંદરે તમારું સારું છે, પણ ખાવા પીવા બાબતમાં તમારે ચોક્કસ ધ્યાન આપવું પડશે. બહેનોને પણ વાત કરવામાં આવે છે કે બહેનોને ખાસ કરીને જીવનસાથી એટલે કે ઘરવાળાનો પ્રેમ સારો પ્રાપ્ત મળશે. હવે મિત્રો વાત કરીએ રાશિ ચક્રની ત્રીજી રાશિ, જેનું નામ છે mithun રાશિ, જેના અક્ષર છે ક, છ અને ગ. તો mithun રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન થવાથી તમારે કઈ બાબતમાં ધ્યાન રાખવાનું? કોઈની લાલચમાં આવવાની જરૂર નથી. બીજું, તમે કદાચ પૈસા આડેધડ ગમે ત્યાં વાપરતા હોય, પરંતુ આ સમયમાં થોડોક તમારે ધ્યાન રાખવાનું, ખર્ચા ઉપર કંટ્રોલ કરજો, ખોટા ખર્ચા ન થાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. પતિ પત્ની સાથે નાની નાની વાતમાં વાદ વિવાદ ન થાય એનું પણ ધ્યાન રાખવાની જરૂર છે. પણ એકંદરે જોવા જઈએ તો વાહનનું સુખ પ્રાપ્ત થઈ શકે, મકાનનું સુખ પ્રાપ્ત થઈ શકે, નવી જમીન તમારે લેવાની હોય તો એ પણ સુખ તમને પ્રાપ્ત થઈ શકે. માતા તરફથી સારો એવો પ્રેમ તમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો પણ તમને ખાસ મદદમાં આવી શકે છે અને શત્રુ ઉપર પણ સારી વિજયની પ્રાપ્તિ તમને થઈ શકે. તમારી મહેનતનું કોઈ બીજું લઈ ના જાય તે બાબતનું તમારે ચોક્કસ ધ્યાન રાખવાની જરૂરિયાત છે. અને જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય તો એકંદરે એમને પણ લાભ જોવા મળશે. વિદ્યાર્થીઓને ક્યાંક બહાર જવાના યોગ પણ બને, પરંતુ ખોટા ખર્ચા અને ખોટા ધન કોઈ લઈ ના જાય, કોઈની વાતમાં ના ફસાવ એ બાબતનું ધ્યાન રાખવાની જરૂરિયાત છે. બહેનોની પણ વાત કરીએ કે mithun રાશિના બહેનોને પણ ઘરની અંદર જીવનસાથી સાથે પ્રેમથી વ્યવહાર કરજો. કદાચ મુશ્કેલી જણાય તો એમની સાથે પ્રેમથી એમની મુશ્કેલીઓને હલ કરવાનો પ્રયત્ન તમે ચોક્કસ કરજો. બીજા લોકો તમારી કદાચ ટીકા કરે તો એ ટીકાનો જવાબ બને ત્યાં સુધી ન આપવો, મન મોટું રાખીને ચાલવું એ જ તમારા માટે આ સમય માટે તમને લાભ આપશે. તો દર્શક મિત્રો, વાત કરીએ ચોથી રાશિ kark રાશિ, જેના બે અક્ષર ડ અને હ અક્ષર. જે રાશિના જાતકો છે એ લોકો જે અત્યાર સુધી જે મહેનત કરેલી હશે એ મહેનત રંગ લાવશે. જે અત્યાર સુધી ધીરજ રાખી હતી, ધીરજના ફળ મીઠા છે કહેવાય છે ને, તો ધીરજ રાખેલી હોય, જે મહેનત કરેલી હોય, જે મુશ્કેલીમાં સંઘર્ષ કર્યો હોય, તો હવે એનો ચોક્કસ એ લોકોને લાભ જોવા મળશે. સાથે સાથે આવકમાં સારો એવો વધારો જોવા મળી શકે છે. ભાઈ બહેનોના પ્રેમમાં વૃદ્ધિ થશે. ભાઈ બહેનો તરફથી સાથ સહકાર તમને પ્રાપ્ત થશે. શેરબજાર અને સંતાનથી તમને લાભ જોવા મળી શકે છે. જો તમારો કદાચ લગ્ન ન થયો હોય તો જીવનસાથીની પ્રાપ્તિ પણ થઈ શકે છે. જે કદાચ kark રાશિના મારા બહેનો હોય તો એ લોકો નોકરી વ્યવસાય કરતા હોય તો એકંદરે એ લોકોને પણ નોકરી વ્યવસાયમાં સારો લાભ પ્રાપ્ત થઈ શકે છે અને વિદ્યાર્થીને પણ મહેનત કરેલી મહેનતનું સારું પરિણામ પ્રાપ્ત થશે. પરંતુ બને ત્યાં સુધી તમારે કઈ બાબતમાં ધ્યાન રાખવાનું છે? તો વિદ્યાર્થીઓએ બને ત્યાં સુધી પ્રેમ પ્રકરણથી દૂર રહેવું એ જ તમારા માટે હિતાવહ રહેશે. દર્શક મિત્રો, હવે વાત કરીએ સિંહ રાશિ. દેવગુરુ બૃહસ્પતિના રાશિ પરિવર્તનથી સિંહ રાશિમાં કેવા થાય છે લાભ અને નુકસાન. સિંહ રાશિ જેના બે અક્ષર મ અને ટ અક્ષર. સિંહ રાશિ માટે એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિની કૃપા થવાની છે. નોકરી વ્યવસાયના દ્વાર ખુલવાના છે. નોકરી વ્યવસાયમાં કદાચ તમને મુશ્કેલી આવતી હતી તો એ મુશ્કેલીના દ્વાર ખુલશે. વ્યવસાયમાં સારી તરક્કી જોવા મળશે, સારામાં સારી તેજી મળશે અને સારા સુખોની પ્રાપ્તિ થશે અને સાથે સાથે સારા સમાચાર પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. પરિવારમાં પ્રેમ મળે, વાહનનું સુખ મળે, નવા મકાનની કદાચ અપેક્ષા રાખતા હોય, તમે કદાચ શોધી રહ્યા હોય તો આ વર્ષમાં સારું નવું મકાન પણ તમને પ્રાપ્ત થઈ શકે. પરંતુ કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તમારા સંતાન ખોટી લાઈનમાં ના જાય, ખોટા રવાડે ન ચડે, તો એ બાબતનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. અને સાથે સાથે તમારે પણ ખોટા વ્યસન અને પરસ્ત્રી ગમન કે કોઈ બીજા વ્યક્તિના કારણથી, પરસ્ત્રીના સંબંધોના કારણથી સમાજમાં ક્યાંક અપ્રતિષ્ઠા તમને પ્રાપ્ત ન થાય તે બાબતનું ધ્યાન રાખવાનું છે. જીવનસાથી તમને હંમેશા સાથ આપશે. વાત કરીએ મિત્રો kanya રાશિ. kanya રાશિ જે છે તેના ત્રણ અક્ષર પઠાણા. kanya રાશિ માટે પણ એકંદરે દેવગુરુ બૃહસ્પતિની ભરપૂર કૃપા જોવા મળશે. kanya રાશિ માટે એવું કહેવાય છે કે ભાગ્યમાં આવે છે bruhaspati અને ભાગ્યમાં bruhaspati આવે છે, ભાગ્યની રેખાઓ ચમકાવે છે, દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થશે, કિસ્મત તમારું સાથ આપશે, જીવનસાથીનું સાથ તમને પ્રાપ્ત થશે. કદાચ તમારા કદાચ લગ્ન ન થયા હોય, લગ્નને લઈને kanya રાશિના બહેનો અને ભાઈઓ એ કદાચ એમના લગ્નને લઈને કદાચ ટેન્શનમાં હોય તો આ દરમિયાન દેવગુરુ bruhaspati સારો એક લાભ આપશે છે, જીવનસાથીની પ્રાપ્તિ તમને કરાવી શકે છે. ધંધાકીય બાબતો જે કંઈ હોય બને ત્યાં સુધી kanya રાશિના જાતકોએ ગુપ્ત રાખવાની. તમારો વ્યવસાય જે કંઈ કરતા હોય બને ત્યાં સુધી બહુ વધારે એ વ્યવસાયની જે ખાનગી વાતો હોય એ બને ત્યાં સુધી બધાને ન કરવી, એ તમારા માટે લાભ છે. વિદ્યાર્થીઓને પણ એકંદરે kanya રાશિના વિદ્યાર્થીઓને પણ એકંદરે આ વર્ષની અંદર સારો લાભ જોવા મળી શકે છે. બહેનોને ખાસ કરીને આરોગ્ય સારું રહેશે. kanya રાશિના બહેનોને પ્રેમમાં વધારો થાય, જીવનસાથીની પ્રાપ્તિ થાય, આરોગ્ય સારું રહે, નોકરી વ્યવસાયમાં લાભ થાય. એકંદરે kanya રાશિના જાતકો માટે દેવગુરુ બૃહસ્પતિની કૃપા ભરપૂર છે. વાત કરીએ tula રાશિ. tula રાશિના બે અક્ષર ર અને ત અક્ષર. tula રાશિના જાતકોએ ખાસ કરીને ધનહાનિથી બચતા રહેવાની જરૂર છે. ધનહાનિ થઈ શકે, કોઈના ઉપર વધારે વિશ્વાસ ન રાખવો અને જે કંઈ તમારું ધન હોય એને બને ત્યાં સુધી સમજી વિચારીને ક્યાંય આપવું અથવા સમજી વિચારીને ક્યાંય રોકાણ કરવું, કેમ કે ધનહાનિના યોગ દેખાઈ રહ્યા છે. ક્યાંક ના ક્યાંક તમારું ધન કોઈ લઈ ના જાય, કોઈ તમને ઉલ્લુ ના બનાવી જાય, તો બને ત્યાં સુધી ધન આપતી વખતે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. બીજા નંબરની વાત, અકસ્માત, વાહન ચલાવવામાં તમે કદાચ ફાસ્ટ વાહન ચલાવતા હોય તો ધીરજ રાખજો, કેમ કે અહીંયા એકંદરે દેવગુરુ bruhaspati તમારી પર કૃપા નથી વરસાવતા. તમારા હાથેથી અથવા તમારા વાહનને અથવા તમને ખુદને દુર્ઘટનાના શિકાર ન બનો તે બાબતનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. પણ એકંદરે જોવા જઈએ તો અહીંયા tula રાશિના જાતકોને વિદેશથી સારો લાભ થશે, વિદેશના માણસોથી સારો લાભ થશે, વિદેશ યાત્રાનો લાભ થશે અને કદાચ તમારું જૂનું કોઈ ફસાયેલું ધન હોય તો એનું આગમન થઈ શકે, પરંતુ નવું ધન કોઈ લઈ ના જાય તેનું ધ્યાન રાખવાની જરૂરિયાત છે. નવા મકાન, જમીન, વાહનના યોગ એકંદરે સારા મળે છે. જીવનસાથીનો સાથ પણ તમને ભરપૂર પ્રાપ્ત થાય. કદાચ તમારા લગ્ન ન થયા હોય તો એકંદરે એમાં પણ તમારા લગ્નના યોગ બની શકે છે. વિદ્યાર્થીઓને પણ એકંદરે નવા મિત્રો મળે, વિદ્યામાં સારી સફળતા મળે અને કરેલી મહેનત રંગ લાવે છે. પરંતુ tula રાશિના જાતકોએ કોઈ વ્યક્તિની વાતમાં ન આવવું, દબાણથી કોઈ નિર્ણય ન લેવા, સમજી વિચારીને કામ કરવું એ તમારા માટે શુભ બની રહેશે. વાત કરીએ મિત્રો vrushik રાશિના જાતકોની. vrushik એટલે રાશિચક્રની આઠમી રાશિ, જેના બે અક્ષર ન ને ય અક્ષર. vrushik રાશિના જાતકો માટે એકંદરે દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન થવાથી થાય છે લાભ, રાજ સન્માન સારું પ્રાપ્ત થઈ શકે, સમાજમાં ક્યાંક માન પ્રતિષ્ઠા વધી શકે, ક્યાંક મેડલ મળી શકે, સન્માન તમારું થઈ શકે. કોઈ સરકારી ક્ષેત્રમાં તમે દોડધામ કરતા હો તો એમાં પણ લાભ જોવા મળે. વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારું એમને ગવર્મેન્ટથી પણ સારો લાભ જોવા મળે, સરકારી કોઈ ડિગ્રી મળી શકે. એકંદરે vrushik રાશિના જાતકોને આવકમાં પણ સારો લાભ જોવા મળી શકે છે. આરોગ્યનું સુખ તમને સારું મળે. પારિવારિક સમસ્યાઓ રહે, પરિવારથી થોડાક તકલીફો રહે, પરિવારનું થોડું કષ્ટ સહન કરવું પડે, પરંતુ એકંદરે જો તમારા લગ્ન ન થયા હોય તો જીવનસાથીનું સુખ પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. સાહસમાં વધારો થાય. સાહસ અહીંયા તમે કરશો અને સાહસ તમારું સિદ્ધ બનશે. વિદ્યાર્થીઓને પણ એકંદરે vrushik રાશિના વિદ્યાર્થીઓને પણ સાહસ અને સાહસ દ્વારા વિદ્યા અભ્યાસમાં પણ સારો લાભ થાય. ડરવાની જરૂર નથી. જે કંઈ મહેનત કરશો એ મહેનત રંગ લાવી શકે છે. બહેનોને પણ જોવા જાય તો જે vrushik રાશિના બહેનો, જે લોકોના લગ્ન ન થયા હોય તો એ લોકોને પણ સારા જીવનસાથીની અથવા સગાઈ અથવા લગ્નને લઈને અહીંયા યોગ બની શકે છે. વાત કરીએ મિત્રો રાશિ ચક્રની નવમી રાશિ, જેનું નામ છે dhan રાશિ. દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન થવાથી dhan રાશિના જે જાતક છે એ લોકો માટે એકંદરે રોગ બીમારીથી તમારે ધ્યાન રાખવાની જરૂર છે, શત્રુઓથી ધ્યાન રાખવાની જરૂર છે, તમારા મિત્રો તમારા દુશ્મન ન બની જાય તેનું ધ્યાન રાખવાની જરૂર છે, તમારી મજબૂરીનો લાભ ના ઉઠાઈ જાય તેની બાબતની તમારે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. સંતાનો ખોટી લાઈને ન જાય તે બાબતો પણ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. પરંતુ નોકરી અને વ્યવસાયની વાત કરીએ તો એકંદરે ધનરાશિના જાતકોને ત્યાં નોકરી વ્યવસાયમાં સારો લાભ જોવા મળવાનો છે. કુટુંબમાં પ્રેમ વધશે. પ્રેમ પ્રકરણથી સાવધાન રહેવાની જરૂર છે. શેર બજારમાં ન પડવું તેનું તમારે ધ્યાન રાખવું. ભાઈ બહેનોનો સાથ અહીંયા તમને પ્રાપ્ત થશે. બહેનોની વાત કરવામાં આવે તો બહેનોએ ખાસ કરીને પેટ અને પગના દુખાવા ધનરાશિના બહેનોને પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થીઓને મહેનત કરવાની વધારે જરૂરિયાત છે. વાત કરીએ મિત્રો makar રાશિ, દસમી રાશિ, જેના બે અક્ષર ખ અને જ અક્ષર. makar રાશિના જાતક માટે એવું કહેવાય છે કે અહીંયા સુખ સંપત્તિમાં વધારો થઈ શકે છે. ભાગ્ય તમને સાથ આપશે, આવકમાં વધારો થશે, પરિવારમાં પ્રેમ વધશે, આરોગ્ય સારું રહેશે, પરંતુ સંતાન સાથે ક્યાંય મતભેદ ના થાય, સંતાન સાથે ક્યાંય વાદ વિવાદ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. સંતાન તમારાથી દૂર ના ભાગે એ બાબતનું પણ ધ્યાન રાખવાનું છે. ખોટા આક્ષેપો તમારી પર ના આવે એનું પણ ધ્યાન રાખવાનું છે. અને જમીન મકાનના કોઈ સોદા કરતા હોય તો સમજી વિચારીને કરવાની એકંદરે જરૂરિયાત છે. વાત કરીએ મિત્રો kumbh રાશિ, જેના અક્ષર છે ગ સ સ. kumbh રાશિના જાતકો માટે દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન કેવો આપે છે લાભ? તો લાભ નહીં, પરંતુ અહીંયા ધનના થાય છે ઢગલા. કેમ કે તમારી kumbh રાશિમાં દેવગુરુ બૃહસ્પતિની કૃપા વરસાવે છે, ધનની આવક વધશે, સાથે ભાગ્ય તમારું ચમકશે, નસીબ તમને સાથ આપશે, મુસાફરીના સારા એવા યોગ બનશે, યાત્રાઓ તમારી સારી રહે, દૂરની યાત્રાઓ થઈ શકે, નોકરી વ્યવસાયમાં સારી પ્રગતિ થઈ શકે, આરોગ્ય સારું રહે, પરંતુ ભાઈ બહેનોમાં મતભેદ ના થાય, ભાઈ બહેનો સાથે વાદ વિવાદ ના થાય, ઝઘડામાં ન પડવું તે બાબતનું તમારે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. સાથે સાથે નવું વાહન લેતા હોય, નવું મકાન લેતા હોય તો ખરીદી કરતી વખતે થોડુંક ધ્યાન આપીને કરવી જરૂરી છે. છેતરપિંડી ન થાય તે બાબતનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. અહીંયા બહેનો માટે વાત કરવામાં આવે તો kumbh રાશિના બહેનોને ખાસ કરીને માતા પિતા, મિત્ર, નોકરી, વ્યવસાય અને આરોગ્યને લઈને એકંદરે સારું છે. વિદ્યાર્થીઓને પણ એકંદરે જોવા જાય તો અહીંયા જ્યાં વિદ્યાભ્યાસ બાદ જો નોકરીની તપાસ કરતા હોય તો સારી નોકરી અને સારું ધનલાભ તમને દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી પ્રાપ્ત થઈ શકે છે. વાત કરીએ મિત્રો 12મી રાશિ, જેનું નામ છે meen રાશિ. meen રાશિના જાતકો માટે meen રાશિ એટલે દ ચ જ અને થ અક્ષર. meen રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે આ વર્ષમાં દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તનથી બદલીના યોગ થશે. નવું ગામ, નવી સિટી, નવું ઘર, નવી જગ્યામાં જવાનો અહીંયા તમને મોકો મળી શકે છે. ભાગીદારી વ્યવસાય કદાચ તમારો ચાલતો હોય, કોઈ ભાગીદારીમાં કામકાજ કરતા હોય તો એકંદરે દેવગુરુ bruhaspati સારો લાભ આપી શકે છે. કુટુંબમાં વિવાદ ન થાય તે બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. બોલવામાં ધ્યાન રાખવાનું છે. તમારી વાતથી કોઈનું મન ન દુભાય કોઈ બોલેલા શબ્દના કારણથી સંબંધો બગડી ના જાય, કામ બગડી ના જાય, તે બાબતનું ધ્યાન રાખવાનું, સમજી વિચારીને બોલવું જરૂરી રહેશે. લગ્નને લઈને કદાચ જો meen રાશિના જાતકોમાં લગ્નને લઈને ભાઈ અથવા બહેનોને લઈને કોઈને મેરેજ ન થયા હોય તો એકંદરે બૃહસ્પતિની કૃપાથી લગ્નને લઈને સારા યોગ અહીંયા તમને મળી શકે છે. જીવનસાથીનું સારું સુખ પ્રાપ્ત થઈ શકે છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પણ કરેલી મહેનત રંગ લાવી શકે છે. તો દર્શક મિત્રો, દેવગુરુ બૃહસ્પતિના રાશિ પરિવર્તન થવાથી બારે બાર રાશિઓને લાભ અને નુકસાન અને શું કરવું શું ન કરવું સંપૂર્ણ માહિતી મેં આજના મારા વિડીયોમાં આપેલી છે. અને હંમેશા જ્યારે જ્યારે ગ્રહોની ચાલ બદલાય છે ત્યારે હંમેશા અમે ઉપાય બતાવીએ છીએ, એનું માર્ગદર્શન આપીએ છીએ અને વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. છતાંય તમારે જન્માક્ષરને લઈને કોઈ મનમાં દુવિધા હોય, ગ્રહોને લઈને કોઈ નિવારણ કરાવવું હોય અથવા ગ્રહોને જન્મકુંડલી તમારે બતાવવી હોય તો ચોક્કસ અમારું કાર્યાલય omjyotishkaryalay જે અમદાવાદમાં આવેલું છે ત્યાં આવીને એપોઇન્ટમેન્ટ લઈને તમે અમારો સંપર્ક કરી શકો છો. jay bhagwan.
jay bhagwan.